કેમ છો મિત્રો? Pallavi Harshvardhan Antani, psychiatric social worker. તમને એમ થશે કે આ પલ્લવી બેન ક્યાં છે, પણ વરસાદ સહેજ અટક્યો ને તો હું અમારા બગીચામાં આંટા મારતી હતી, તો મને થયું અહીંયા જ ગોઠડી માંડી દઉં અને થોડા થોડા છાંટા આવે છે, એટલે કયા ઝાડ નીચે ઊભું પડે બોલો, છાંટાથી બચવું હોય તો. એટલે એ જ ઝાડ નીચે ઊભી છું, કેળના ઝાડ નીચે. મિત્રો, ટહુકો 83મો અને ગોઠડી. અને મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર, તમારો બહુ સારો પ્રતિસાદ છે. આજ આ વખતે તો વળી કંઈ યુટ્યુબ ઉપર બધા ગયા છે, બાકી ફેસબુકમાં તો બહુ સારો રિસ્પોન્સ છે મિત્રો. એટલે ભાઈ મને આનંદ થાય છે આપણી, અને ખાસ તો એ કે ઇન્ફોર્મલ રીતે જે હું કાઉન્સેલિંગ કરું છું ને તમને લોકોને જે ગમે છે, હા, અને મારા વિચાર જે આગળ વધે છે એનાથી મને બહુ સારું લાગે છે. મિત્રો, આજે એક વાત મારા મનમાં આવી કે આપણને એવી ખબર છે કે ક્યારે આપણે બહુ ખુશ હોઈએ ને ક્યારે આપણે બહુ દુઃખી હોઈએ, તો બધાનું જુદું જુદું હોય, પણ મેં એક એમાં નક્કી કર્યું, થોડા થોડા ટપકા પડે છે, તો મેં એવું નક્કી વિચાર કર્યો તો ભાઈ આપણું જ્યારે ધાર્યું ન થાય ત્યારે આપણે દુઃખી હોઈએ, કોઈ આપણું સાંભળે નહીં ત્યારે આપણે દુઃખી હોઈએ, શારીરિક મુશ્કેલી હોય ત્યારે દુઃખી હોઈએ, આપણા કરવાના કામમાં અવરોધ આવે ત્યારે આપણે દુઃખી હોઈએ, આપણે ઝઘડો કોઈની સાથે થાય તો આપણે દુઃખી હોઈએ, કોઈ આપણી વાત ન સમજે, હા, તો આપણે દુઃખી હોઈએ, કામમાં અવરોધ જન્માવે એવા પરિબળો બહુ આવે તો આપણે દુઃખી થઈએ, હા, આપણે ક્યાંક મોડા પડીએ તો દુઃખી થઈએ, હા, કોઈ આપણને સમજે નહીં તો દુઃખી થઈએ, કોઈ અપમાન કરે તો દુઃખી થઈએ. આવું દુઃખી થવાનું તમે શોધશો ને તો તમને બહુ જ મળે છે કે ક્યારે ક્યારે દુઃખી થઈએ. હજી આનું લિસ્ટ ઘણું લાંબુ થાય. અરે તમે ધ્યાનથી વિચાર કરશો ને તો કાંઈ દુઃખી થવાની આ વાત એવી મોટી નથી કે એમાંથી બહાર ન નીકળાય. હા, એટલે તો મેં લિસ્ટ કર્યું. હા, હવે આમાં દરેકમાં દુઃખી ન થવું એનું તો બહુ વોલ્યુમના વોલ્યુમ થાય, પણ જનરલ હું કહીશ છેલ્લે. પણ એની પહેલાં આપણે એમ વિચારી લઈએ કે આપણે ખુશ કેમ હોઈએ. તો ખુશ હોવાનું આપણે જ્યારે આપણું ધાર્યું થાય, હે, જ્યારે આપણે આખો દિવસ સરળ રીતે પસાર થયો હોય અને જ્યારે આપણું શરીર સ્વાસ્થ્ય સારું હોય, આ વખતે આપણે બહુ જ્યારે આપણા ઉપાયો કારગત નીવડે, જ્યારે આપણા પ્લાન આયોજન કારગત નીવડે, આપણે સારી કમાણી થાય, આપણી વાહ વાહ થાય, આ બધા ખુશીના એ છે. તો મિત્રો, ખુશી કે દુઃખી થવાનું કંઈ આપણા હાથમાં તો છે નહીં, પણ એને ઝીલવાનું, એને સહન કરવાનું આપણા હાથમાં છે મિત્રો. તો મેં કહ્યું એમ દુઃખના જે જુદા જુદા ટોપિક છે તો એક ઉપર ઘણી ચર્ચા થાય, પણ આપણે જનરલ લઈશું મિત્રો.
કે તમે ગીતામાં જુઓ ને તો એમાં કહ્યું છે કે ભાઈ, સંસારમાંથી આવતા જે સંબંધો છે એ દુઃખ ઉપજાવનારા છે ને એવું. હું એ આખો શ્લોક ભૂલી ગઈ છું, પણ ધીર તત્ર ન મુહ્યતિ, ધૈર્યવાન માણસ એમાં મોહ પામતા નથી. હા, તો મિત્રો, આવી રીતે તો બધું થયા જ કરે છે. તો પછી આપણે ડે ટુ ડે માં એવું શું શું ઇન્ક્લુડ કરવું કે જેને લીધે આપણને આવું દુઃખ ન થાય બહુ ને સુખના પ્રસંગો વધારે થાય? તો મિત્રો, એક તો છે ને તે વિશ્વાસ રાખવો, બીજું થોડોક ભગવાનનો બેઝ રાખવો, કુદરતની સાથે ભળવું. જુઓ, વેર આઈ એમ સ્ટેન્ડિંગ, સરસ મજાના છત્રીની નીચે. તો કુદરતની સાથે હળવું ભળવું. હા, એટલે કુદરત તમને બહુ ડાયવર્ટ કરી શકે છે મિત્રો. તમે બેસીને થોડીક વાર એને મળી આવો ને તો. મારે તો મિત્રો થોડીક મુશ્કેલી થઈ છે કે મને પ્લાન્ટની પાસે જતાં એલર્જી થાય છે, એટલે હમણાં ભાગી જઈશ બહાર અને નીકળી જઈશ. પછી કયો પ્લાન્ટ છે નથી શોધી શકાયું, એટલે ફૂલ તોડવાય નથી જતી હમણાં તો કેટલા દિવસથી. પણ કુદરત ગમે છે બહુ, તે આવીશું તો નહીં કંઈ થાય. પછી મિત્રો, આપણો વિશ્વાસ રાખો, હા, ભગવાન ઉપર વિશ્વાસ રાખો, આપણી જાતમાં વિશ્વાસ રાખો. Some element is beyond our control એવું માનીને એમાં વિશ્વાસ રાખો, જો ભગવાનમાં ન રાખવો હોય તો. પછી તમે છે ને તે શાંતિનો પાઠ કે મેડિટેશન બહુ જ કરો. હા, એમ અમુક શ્લોકોથી થાય, બેસીને થાય, એમાં વિચારો તો ઘણા આવે, ભલે ને આવે, પણ બ્રીધિંગની પેટર્ન સાચી રાખો. હા, પછી સંગીત તો એમાં બહુ છે, એ ડાયવર્ટ કરવાનું મહા સુંદર, બહુ સરસ સાધન છે. મેં તમને કહ્યું કે એકવાર એનું કહીશ. અને જે every day I am telling in my evening talk that at the end of the day, forget everything and be with yourself for 10 minutes, accept yourself, reward yourself, આ બધી વાત કરું છું. હા, એટલે તમે તમારી જાત સાથે થોડી વાર રહેશો ને. બીજું એક નાની નાની બાબતમાં ખુશી. હું બહુ જ રીલ મૂકતી રહું છું, છોટી છોટી ખુશી. હા, એમાં તમને ખુશી થાવની ખુશી થઈ જ જવી જોઈએ, વણાઈ જાય. હા, બહુ મોટું, મારે તો બહુ મોટું ખુશીનું કોઈ સાધન ન હોય. કુદરત સરસ હોય, કોઈ સરસ ગીત યાદ આવી ગયું હોય, કોઈ સરસ ફૂલની સુગંધ આપણે આવી ગઈ હોય, પક્ષીનો કલરવ સંભળાતો હોય, હા, કોઈ ગમતી વાનગી હોય, કોઈ સક્સેસફુલ શેમાં થયા હોઈએ, બહુ સરસ કોઈ ટ્યુન હોય, કોઈ સરસ ફોન ઉપર વાત થાય, કોઈ સરસ મિત્રની મુલાકાત થાય, કોઈ સરસ વસ્તુ યાદ આવે, કોઈ સરસ આર્ટિકલ વાંચો. હા, તો આવી બધી નાની નાની ખુશી આપણને હોય તો આ આપણે બધા આ બધા જે આપણને ડાયવર્ટ કરે ને, સમાજમાં આપણે આ કરવાનું જ છે ને રહેવાનું જ છે. તો પછી each day is important. In my every talk I say, and I do remember my husband. He was telling કે ભાઈ, સારા I repeat, સારા દેશમાં, સારા સ્ટેટમાં, સારા કુટુંબમાં, સારા મા બાપ પાસે, હા, સારી ફિલોસોફી વાળી જ્ઞાતિ કે જે કંઈક હોય એમાં તમારો જો જન્મ થયો હોય, એવું તમને વાતાવરણ મળ્યું હોય, તો each day is important. હા, એનાથી વધારે શું જોઈએ તમારે? એ દરેક દિવસને સારો જ માનો. અને આખો દિવસ સારો ન ગયો તો at the end of the day તમે ઇવનિંગ ટાઈમ જુઓ, at the end of the day forget everything and sing a song and be happy. ગમે તે કરો, જે ગમે તે. હા, સો વરસાદ ઓછો થયો હોય તો ધીરે ધીરે ઘર તરફ પ્રયાણ કરું મિત્રો. Yes. નીચે મારે પગ બહુ સાચવીને મૂકવા પડશે હો. લપસણું લપટણું બધું છે તો ખરું. અને અહીંયા ટપ ટપ ચાલુ છે. મને થયું કે હિંચકે બેસું, પણ બેસાય એવું હતું નહીં. તો મિત્ર, આની આગલી જે મારું ટોક હતી એમાં સારો રિસ્પોન્સ મળ્યો છે. એટલીસ્ટ યુટ્યુબમાં થોડાક જણા આવ્યા છે. હા, અને આમાં તો ઘણો છે. તો મને એમ લાગે છે કે તમને અમારી વાતો ગમે તો છે જ, તમારા રિસ્પોન્સ એવા છે અને એ ડે બાય ડે વધતા જ જાય છે. So I am on my veranda. બહુ મારી સ્પેશિયલ જગ્યા છે આ. હિંચકો છે ને, તમારો બધો બહુ થાક દૂર કરી દે. તમને એક વાતની ખબર છે કે આપણને જે પગમાં, મને થયું એટલે કે આપણને જે પગમાં જાત જાતની મુશ્કેલી થાય છે ને, આપણા વડીલોને ન થતી, કારણ કે હિંચકે હિચડ હિચડ કર્યા જ કરતા, આમ પગ આમ આમ જે કરે ને આમ કે છે, એમાંથી બહુ જ એક્સરસાઇઝ મળે. અને તમે એમ કરો ને તો એ હું તે એ એ એ એનું ભૂલી ગઈ. આપણી પિંડીમાં એસ ઉપરથી કોઈ ગ્લેન્ડ હોય, એ ત્યાં આપણે આમ આમ પગ એ કરીએ ને ત્યાં અસર થાય. It is connected to directly our this thing, insulin, ડાયાબિટીસનું અને પગના પ્લાન્ટર ફેસાઇટીસ કે ગમે તે હોય એ બધું તમને ન થાય, જે આપણે આમ હિંચકામાં આમ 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 પગ કરીએ છીએ ને. સો પહેલાંની બધી વાત તો બહુ બરાબર હતી. ચાલી ભાલીને બધી કેલરી બાળી નાખતા ને હે લાડુ ખાઈને મજા કરે. અત્યારે કામ નથી કરતા ને એમાંથી જ આ થયું છે. પણ શું કરીએ, અમુક પાંચ છ ગોળી તો ઘેર ઘેર કોમન થઈ ગઈ. સો what else friend, તમે જોઈ શકો છો કે હું, જો કે મને એવી ટેવ જ નથી ક્યારેય તૈયાર થવાની, બહુ હાર્ડલી થતી હોય છું. જે મને એવું કાંઈ ઘરના કપડાં પહેરી અને હું તો આવી ગઈ. પણ તમને મજા આવી ને જુદા વાતાવરણમાં? ચોક્કસ કહેજો. તમે ક્યાં કંઈ કહો છો, મારે સમજવાનું જ છે ને. Thank you so much, friends, and once again I'll be there with another good topic. હા, તમને મજા આવી મિત્રો?